આ મરચાં એક તો બહુ આવી ગયા છે અને મજૂરી એક તો જડતા નહીં. હવે કરવાનું જ શું? આખો દાડો ગામમાં બે દાડા ફર્યો પણ ચાય મજૂર જડતા નહીં. અને મરચાં હવે તો આવી ગયા છે અને પીળા થાય રહે, લાલ થાય રહે અને કરવાનું જ શું હવે? આ ડાળું આખી આમ ભાઈ જાય રહી છે.
ઓહ ગોપાલજી, શાંતિ?
આવો આવો આવો, કેમ છો? મજામાં?
થોડું એકલા એકલા વાતો કરે, હું તો અહીંથી નીકળ્યો તો હું લાય આ ગોપાલજી કેમ ચક્રમ થઈ જાય છે, એકલા એકલા વાતો કરે છે.
હા. અલ્યા શું ચક્રમ થાય આમ?
હા,
આ મરચાં થઈ ગયા લાલ છોડ અને કોઈ મજૂર આવતા નથી.
એટલે હું તો આવ્યો તો કોમે તાર
તમે કોમે આવ્યા હતા?
હોય આપણે ઓલું નહીં કોમેડીનું ચાલુ કર્યું
અને શું કોમે આવ્યા? ઓહ તારી કોમેડીનું ત્યાંનું શું કરશે આપણે?
હોય. હવે હું તમને ત્યાં ચાંદનો કૌરો છું, મારે કામ તો ઘણું છે, પણ હેડો હવે આપણે એમ કરો જાય આપણે ઓલા નહીં ભૂરો કલાકાર આપણે આમ જ્યાં
હા. અલ્યા એ પણ એવડા બધા કલાકાર પાસે આપણે જવાય? આપણું મન છે,
એટલે આ ભોડું જબર સપોર્ટ કરે છે આપણો નહીં, અને અને માણસ જબર સારા છે હું જ ને આપણે જઈ અને એમ કહેવરા કે ભાઈ અમારી ચેનલ છે Sherpura village boy, એમ આમ રાખીને આપણે જોડે ઊભા રહેશું આમ, અને Sherpura village boy comedy છે એને તમે જુઓ, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કહે છે.
આપણો કરશે, આપણે ગરીબ બનવું. હા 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 હા
એટલે થોડા ઘણા આપણે ફોલોવરે વધે અને જોવાની સંખ્યા વધે.
હા હા હા
અને ભૂરો કલાકાર છે ને મોટા મોટા ડાયરા કરે ને જબર બચા ગરીબોનો તો આપણો આપણા જેવા ગરીબોને બહુ સપોર્ટ કરે.
એમ તો આપણે જાય હડો તો એક કામ કરો ને.
હે તો જાય ને. હા
એટલે પણ આપણે થોડાક મરસા ને થોડાક ચણા લઈ ગયા હોય તો.
તો મારી વાત આપણે જુઓ, તમાકન મરચાં ને સણ્યા જો મારે તો નકરા આયડા વાયેલા છે, તમે લઈ લો એમ કરો, લઈ લો ને હેડો ઉખાડી લો.
હા ના હા
શું બાપડા જાહે ને તો એમ કહેશે કે આ તો હારા માણસો એટલે અહીંયા હાથું ખાવા લઈ લો આપણે.
હા તમારું નામ તો એમ તો બીરી ગયો કલાકારમાં કલાકારમાં તો.
એટલે આ ભૂરો કલાકાર તું જુએ છે કે ને વિડીયો તું જુએ જ છે કાયમ તને અહીંયા ચેનલ તમે અત્યારે સબસ્ક્રાઈબ ન કરીએ સબસ્ક્રાઈબ.
એટલે જોવો તો સા, પણ આ તો પડું ભાળીને તો એમ થઈ જાય કે હવે બે ભોળ થઈ જાય તો આપણે અહીંયા જઈને.
હા પણ અમે મારી વાત પર હવે એટલા વેણે છે મરચાં એટલા આ તો લઈ જ લે,
હા આ થોડોક વેણ્યા છે ને હું પણ બીજે તારે તો હવે અહીંયા જ આવું, અહીંયા લઈ જાય હેડો.
પણ વાત તો પણ એટલે આ તારે તો મરચાં ખબર પડ્યા છે આપણને.
જબર છે.
હવે અમરેજી અમરેજી હે પાછો જઈ અને મરચાં ના સણ્યા લઈ જાય બધા રાજી રાજી થઈ જાય અને વીડિયો આપણા પીઠા હારા બનાવે.
હા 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 એ વાત સાચી હો.
રેડી તને બોલ.
રેડી રેડી હડો તો.
હા અને પણ પાંચસો રૂપિયા લઈ લીધા ચાલશે ને?
એટલે આ પાંચસો રૂપિયા તો લ્યા.
પાંચસો ઘણા આપણે બાઇકમાં જાય ને આપણે દોઢસો દોઢસોનું આપણે પુરાઈ દઈશું પેટ્રોલ.
એટલે એ પણ આટલા કિલોમીટર થાય, કેટલું કિલોમીટર કોક ખૂબ બધું.
પણ એટલે પણ દોઢસો કિલોમીટર થાય છે ઘણું. આપણે વહેલા જાય હોજે આતા અમે શું કામ છે અમારી વાત પર જો પછી તું તાર મરસા વેણા બાઈ હું આવીશ મારે તું પાછ મારે જો આયડા વેણા આવજો પાછો.
હા હા આવીશ ને. હા હા હો હો
હો જો પાછી મહેનત ફૂલ કરવાની છે, જો મેળ પડી જાય ને આપણે ભેગો વિડીયો બનાવે ને તો વાયરલ થઈ જાય, બધું મેળ પડી જાય.
હા હોય એ વાત હાચી હો.
હેડો માથે ઉપાડી લે ને કોઈ પાછળ કે શું લઈને જાય રહ્યો છે.
હા ચલો આપણે. અલે એટલે કોઈ કહે છે હું એની.
હા રેડી.
હા હા હલો Ready ready.
અને શું કહું હું, ભણ પાછા જબર છે બચારા.
હા એટલે હારા તો છે.
હું તો કાયમ ગીતું સાંભળું અને હવે તો જેવા ડાયલોગ ને બાયલોગ હું તો હસી સિંહ ગોટો થઈ ગયું પડું એવા માણસ છે.
હા એટલે આ શું હશે? મને તો ધમધમ થાય રહ્યો તારી
હેઠ હેઠ હેઠ.
હરખાબા, મને તો એમ થાય રહ્યું છે કે ઓલા કલાકાર પાસે આવ્યો તો અહીંયા આપણે કહેશે શું?
હા હા શું હા પણ તું હેડ નહીં તો તાર તો કઈ નહીં બોલે, હું બોલીશ.
હા હા હાડો એ સારું.
હેડ અને કાધું જ ને પણ ખાવું નથી એટલે વસે નાસ્તો કરી લીધો.
એટલે એટલે પણ મને તો વાંધો બોલે ખાઈ જાય તો.
પણ નાસ્તો કરી પણ મોડું થઈ જાય ને જો અહીંયા શૂટિંગ ને બુટિંગ ઘણું હોય ને તો હાજરી ના આવે ફોટા આપણે.
હા એ વાત સાચી, પણ અહીંયા જાય ને એટલે પણ કદાચ ખાવાનું ભૂલી જાય તો.
હા એટલે તું શાંતિ રાખ, તારે ફોટા ખાવાની આપણું આજ જિંદગી બની જાય, હવે વિડિયાનું સેટ થઈ જાય તો ફોટું.
હા એ વાત સાચી હો.
હો
અને સખરાઈ બે વધે અને લાયકે વધે.
અલા સખરા છે નહીં, સબસ્ક્રાઇબ કહું હું,
હા અહીં સખાઈ બસ.
સબસ્ક્રાઇબ નહીં સબસ્ક્રાઇબ.
હા અહીં સબસ્ક્રાઈબ અહીં અહીં હાલો હાલો.
હા સારું હેડ ને લપાકે.
શું આખો નરો ફોન જોઈ કરો? રાતના દાડમ જેવો કેમ નવો લઈ ગયા મને?
એટલે આ પણ ભોડે અહીંયા ડાયરામાં તમારું કામ ના હોય, બૈરાનું અહીંયા શું કામ હોય કહેજો.
કેમ દાડમ તો જેટલો બૈરો હોય તે બધા બૈરા હોય, તમ નથી હોતા?
ટીકા બધાના વહે ના હોય તો ગમ વાળા બૈરા હોય.
તો ગામ વાળા હોય ને બાર ગામ હોય ને બધાય હોય.
તમારે અહીંયા નવરા લપા અહીંયા ગીત ગાવા થાય અહીંયા તો મારે અઢાર જણા ફોટા પડાવવા જોડે. ચા તારો ઝઘડો પૂરો કરો હું અહીંયા કને.
હા, તો ફોટા પડાવે છે એમાં તારે એકલા ધોડી હડતા હશે.
હું જ ને ફોટા પડાવતા આપણે ફેમસ છે, ભૂરો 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 જેમ ફેમસ છે ફોટા પડાવતા હોય ને આમ હારા હારા બૈરા હારા હારા છોકરા આમ ફોટા પડાવવા આવે, દિનોજીને લા સગનજીને બધાય ફોટા તો પાડવા જ પડે ને. ઓલા ઘણાય આવે અહીંયા તો,
હવે છોકરા ફોટા પડાવે છે, છોડીઓ આવે છે,
એ તો બધાય આવે. હવે હા
શું બધાય આવે? નરવા આખો દાડો ફોન જુઓ અને બેહી રહ્યો, કોઈ કામ ધંધો તો કરવો નહીં. રોમ તો કે હું કશું કામ નહીં કરાવ. આ તો તો ઈડે વેણ ભેસાનું કરે, બધું કરે, એવી બોલી નથી કરી.
એ તો મેં તો નથી કરી, તો મોરબીએ કરી છે. અને અમે અત્યારે છે તમારે ઓલું છે મોરબી કઈ ના છે તો મોરબી તો કે તો ખરા ને તમે આલો નહીં એમ.
મોરબી થોડો કીધું તું, તમે કીધું તો કે હું કશું કામ નહીં કરાવ, હું તો કલાકાર છું.
હે, શાની રાડ છે?
આ જો ને આખો દાડો દાડમ જતો રહે, મન કે તાર કશું કામ નહીં કરાવ.
તે એ તો કલાકાર છે, દાયરામાં તો જવાના જ છે ને, એમાં શું રાડ કરે?
પણ રાડ્યું કરે પણ શું મન કે તને કે શેતરનું કામ નહીં કરાવું, ઢોરાનું નહીં કરાવ, મારે બધુંય કરવું પડે.
એ તો આપણે તો કરવું પડે. એને તો હવે અહીંયાનો ધંધો છે તો જવાનું તો થાય જ ને. તો તું કલાકાર થઈ જાય, તને હારે લઈ જાય તો બેય જો પછી.
પણ મને આવી ખબર હોત ને હું ફેમસ ચેઠે રહીને થયો અને પૈડા પેલા થયો હોત ને તો મને તો બધું લાવો તો જ નહીં લે.
એ તો હોય તાર, અમે પૈણા ચેડા બધા ફેમસ થયા છે, એમાં કજિયો ના કરવાનો હોય.
હા તાર ઝઘડા ઝઘડા બીજી વાત જ નહીં.
એ તો કામ આમ કરીને હંગાત જાય, બધા નહીં હોતા બહાર આપણે જ.
પણ તો આવે તો રાતે જાય ને તો હુઈ તો જાવું પડે કામ કરવા.
એ તો કામ હવે શું કરે, રાતે આખો ડાયરા કરે અને તારે કામ કરવાનું, કામ વાળી રાસ પર એક કામ પડતી હોય તો
કામ વાળી કે રાખતો હશે ઈ એને પૂરું નહીં પડતું.
હાર લે. હવે લડશો નહીં, તમારો તો રોદમ કજિયા જ હોય છે. આપણા મોટા કલાકારને તો બોલ બોલ ને બોલ બોલ બોલાય નહીં,
કક સમજાવો, પાડમાં રહો તો સમજાવો, કક થોડી બુદ્ધિ આલો, બુદ્ધિ આલો થોડી.
એમ લડ
અમારે તો ઘણીએ બુદ્ધિ છે, તમારે નહીં.
લડ લડ ના કરાય. આટલું બધું છે ને હવે શું લોભ આવ્યો છે?
ક્યાં ભોડે ઈરો એમ કરે છે, તું શું એના કોઈ થઈ ગયું છે?
હવે તમે તો ફેમસ થઈ ગયા, ફેમસ. આમ કોકનો ભાવ પૂછો, સા પાણીનો ને હાચે ના કહેતા, સા પાણીનો ઘણા વાળા નહીં, ઘણા વાળા ઘણો જ લોભ હોય.
હા, પાણી પણ શું
એઠા છે એઠા, કોકને આમ કહેવાય. આ જેટલા હી છેટા છેટા હું જેટલા હી આઈ તો એ કાંઈ લડે ને એમ ન કહેતા કે આવો બેહો લ્યો સા મેલો, એવું તો આવડતું જ નથી.
પણ કશું હુજવા જતા રહો આવડે ને બે
પણ શું ભૂલી ગયા.
મને હવે મારે નહીં સાંભળવું, મારે જાવું છે, લડશો નહીં.
હવે સામેલું હે ને.
આ ભગવાને આટલું બધું આલ્યું છે ને તો અસલ હે શાંતિથી ખો.
અમે તો અમે શાંતિથી ખા બેસો તાર.
હા, અને જા દે ને કામ કામ કરીને તારે વાહે જાવું, બોલશો નહીં હવે.
હા, હડો હડો, ઉઠો તો. અરે વહાણ ઉઠકવાના તમારે.
તે વહાણે મને શાંતિ હુરા દે, આખી રાત ડાયરામાં તો આમ મોજ વાંકી જાય છે. શું પડે
પણ તમારે કાલે કીધું ડાયરો મેં નતું જાવ. હડો, કામ કરો તમે તો બેઠા તા. ઊભા થા, હડો, ઉઠો.
એટલે આ દુધી બૈરા મને
એ બધું કામ કરાવવાનું તમારે. તમે તો મને બોલી કરી.
મને મારી માની સોગન લે, વાટર તો ઉપાધિ અને પૈણા તો ઉપાધિ.
શું
હવે આ દુધી વહણ,
શું બબડો હરા? ઓય બેહી દો, ઓય કન આ દોડી ભરી દો.
હા વહણ ધોવાનો વારો આવ્યો, વહણ ધોવાનો.
હવે તારા વહાણ પડે છે. આ ધો, આ બધા તમારા
અરે મારા ભગવાન, આ કલાકાર થયા હવે શું કરવાના કહ્યું?
લે ધોઈ નાખો. કલાકાર હોય કે ના હોય, ઉડકો ફોના મના ઉડકો. લાવો ફોન, આ ફોન બગાડશો પરો.
હા હા, કંટાળ્યા કંટાળ્યા. રાતે ડાયરા અને દાડે આવો તા બૈરાના તરા. કોઈ શરમ નથી આવતી. એ મને વહણ ધોવા બેહાર્યો હશે. હેડો, કર્મમાં લખેલું હશે એ તો ભોગવવું જ પડશે. હવે તો ધોતા બી શું સાબુ બાબુ ગોતવા દે. આ કલાકાર બને એ માથે પડ્યું છે, પણ શું કરી શકે છે? ખૂબ પૈસા કમાયા, આમ કરોડો રૂપિયા કમાયા, એક એક ડાયરાના પસા પસા હજાર કમાયા, પણ શું કામ ના બૈરું એ તો સુખ જ નહીં. એ ના બીજાને બચારા હારો, આ ગરીબાને હારું. શાંતિથી બચારા હે ખાઈ પીને કામ કરીને હેડી આવે, લડતો નહીં નાખો દાડો. આ સુખી માણસને દેખાશું જબ્બર મોટા પાયે છે. આ મોટા કલાકારને મને વાહન ધોવા વાળા કે એમ કહો છો તાર કહો. હેઠું કહી લાખું હેઠું એટલે અસલ ચોખ્ખું થઈ જાય ને. હેઠ આ તો ચોખ્ખું થઈ ગયું. ઓ તારી આ બૈરે જબરજસ્ત કરી. આટલો મોટો ફેમસ કલાકાર કોક જોઈ જાય આડોશી પાડોશી તો મારી આબરૂ શું, એ તો વિચાર કરો. અને બૈરા તો ધચા હે ને કોમ વાત કરે લે. હેલો વહણ તો હેઠા ઘસી નાખું અને એક એની પર ગીત ગાઈ નાખું સારું સુપર અને ટ્રેન્ડિંગમાં હેડતું હોય. હે બળવા વાળા બળતા રહી ગયા, હારી હારી છોડીઓ ભેજા વાળા લઈ ગયા. એટલે પણ તું ભેંસા વાળા લઈ ગયા, અમે શું કર્યું? મારા હારાની અમર તો તાર ભટકી જઈ છે જબરદસ્ત. હાલો તાર.
ઓહો, ભુરોજી કલાકાર તો અહીં બેઠા, શું કરે રહો?
કશું નહીં, આ થોડો થોડો વણ ઘાતો તો
એટલે પણ પોડું તમારે વહન ના ગહાય,
એટલે પણ ના કહું શું કરું, બૈરા કમે
સુઈ રહેવાય પંખે, પોડું બાર નેહરાય
એટલે પણ મારે ભડું બૈરા જે ખેતર એટલે હું આખું કૂતરા સાટી જાય ને એટલે ગુલાબ ધોઈ નાખવા દે હાકા મસ્ત મસ્ત.
એમ. પોડું તમારું તો ભારત દેશમાં મોટું મોટું નામ તમારું હે.
એટલે ઓલ ઇન્ડિયામાં મારું નામ છે.
હા, ફેમસ થઈ ગયા ને આ વહન ઉટકવા બેઠા જુઓ ને.
એટલે ફેમસ ને એમાં તો ઉટકવા પડે તો શું કરશે કે
પેલા વહન પણ નોકર રાખ ને પડો, પૈસા તારા કન ઓછા થોડા હે કઈ
એટલે તું સોનું મને બૈરું મારે કદાચ છે શું ભડાવો હે તાર.
એમ. પણ બાયરન થોડે એક તો સમજાય ન તો કલાકાર કોઈ દર વહન ધોવે ના ધોવે.
એટલે બૈરા આ મગજ ને એ અળવું થઈ ગયું છે એટલે નહીં ખબર પડે.
હા એમ તો ધોઈ લાખ.
હા ત્યાંમાં ત્યાં તું રે માથે પડશે દાનો,
પણ આ કોઈ વિડીયો બનાવી ના જાય ના કેસ કે આ પૂરોજી કલાકાર તો વહન ધોવેરા.
તું કોઈ પાસે શબ્દ ના કરતો પાસ.
હું તો કોઈ નહીં કહું હો.
હું બીજાને તો હું નહીં ખબર પડે, હું ખાલી કહીશું આ તો મેલવા આવ્યો તો એમ કરે મોલું ગાડી જોડે ચિંતા શું ના કરે.
હોય હાટ હાટ ધોઈ અને જતો રહે ઘરમાં. હોય બરોબર,
હો સારું તું જા, તું આખા ગામમાં ના કહેતો બસ ખબર હે ને કોઈ વિડીયો મારી જોડે નહીં બનાવવાનું પાછો.
હું તો નહીં કહું. વાત સાચી હો, નહીં કહું હો,
હોય આ તો ખબર નથી કે આ તારી ફેમસ ચેરથી રહીને છો અને બૈરા લાવું જ નહીં આવું.
વાત સાચી.
હે ક્યાં પડવાની જરૂરત છે આપણે?
ના આ તો આખા તો એટલી ફોટા પાડવા આવે નહીં.
પણ શું કરશે? હા હા ફોટો આમ પાડે.
સારું ધોવા તમે ત્યાં ધોઈને જતો રહેજે હળારાટ, નકવા તો પાછો રસ્તો હે જો હમણાં તને ભેગા થવા વાળા આવશે
હા જો એ તો નહીં, એ તો હું હોરાક એટલે આ તો આવશે થઈ પડશે તાર તું તાર હું મને તપેલી ધોવા દે જા.
હો. એ હા,
થોડો સાબુ મારવા દે, સાબુ મારવા દે, કવા દે કવા દે, આ કાળું મસ્ત થઈ ગયું છે. હમ બેટા જબર ઉજળ થાય હો. હાલે આવું તો આવડ્યું જ નહીં, પણ મારા બેટો હાથ ચો કાયો કાઢે છે જો ને પછી કેડો તા હેડ હવે કાયો ખા ધોઈને જતો રહું નક મારા બેટા રાજુ જીવા રાજુજી જેવા કોક નેહરીને તો મને આખા ગમસ આવો કર અને આ કલાકારની આબરૂ જતી રહી. હેડ ફટોફટ કોઈ આવતું નહીં, કાયો કા ખરીદી લઈ જવા જવા દે. ના તું તો ઉપાધિ ના પોટલા બૈરું મારું હારું મારે રાતે જવા દે કઈ
અલા ભરો ભરો ભયા, આ ગામના તમે?
હો બોલો. હા, આજ ગામનો શું?
તો આપણે ઓલા રહ્યા ને ભૂરો કલાકાર,
ઓવે ઓલો ભૂરિયો
હવે અહીંયા તમે જાવ છે અમારે.
એમ.
હા,
ભૂરિયા તો પણ પડું ચમ ક્યાં ગામ ક્યાંથી આયા તમે?
અમે તો છે લગભગ અમે આઘાના છે, લગભગ અહીંથી અમારા ગામ તો દોઢસો કિલોમીટર જેવું થાય.
એમ
અહીંયા ભેગા થવા આવ્યા છે ને અમે, અને અમે બહુ ચાહક છે અહીંયાના, એટલે કોઈ વિડીયો બનાવતા અહીંયા જોડે એક અને જાતા
હા એમ બરોબર. પૂરી પણ હમણાં જ મેં વેડ્યો તો વહણ તો હતો ભારી જ.
એટલે આપણે ભૂરોજી કે ભોડું ભૂર્યું ભૂર્યું આટલું એનું
પણ અમારા ગામમાં એને થોડું વેલ્યુ જ નહીં, કોઈ ગણતું જ નહીં કોઈ કે કલાકાર હે કામ હે કોઈ નહીં.
એમ. આમાં ગામમાં અમારી બાજુ તો બહુ બહુ અમારા ગામમાં અમારા બાજુ તો બહુ મોને હે ને.
કારે બોલવાનો ભૂર્યો એમ બે વાર કહેવાનું એટલે એ તો ફેમસ થઈ ગયો ને આખા ભારત દેશમાં, એટલે નામ એનું એમ મોટું પડ્યું.
હા હા, મોણસ જબર મોણસ અમને તો લાગે, સારા માણસ લાગે.
તો યાર એ બરોબર ઉતર જોઈ તો એ બેઠું છે ઘરે.
હા, એ તો વાત કહું, એ વાત ઓલા ભાઈને મેં પૂછ્યું હતું ને કે અહીં થઈને ઉલે જો એટલે એનું ઘર છે, ઘર ચમણા એવું બતાવી ચી ગુરા છે.
હા હા, હવે જો આ તમે રસ્તો ધારો ને એ રસ્તે રસ્તે ચીતું હેડી જવાનું, આમ મોટું નહીં કરવાનું નહીં આમ કરવાનું, ચીતે ચીતું જ જવાનું.
હા હા, આમ જીતે જીતું એટલે શું આમ ભમરા.
હે ભાઈ, અને શું કલાકાર વહાણ ધોવે હે?
વાહ, કલાકાર તો બધું કરે, પડું શેતીનું કરે, વહાણે તુવેન હજવાળી કરે.
અલ્યા અલ્યા તો મોહન ના તો
અલ્યા અમન
અલા પડું મુયન ગામનો પાડોશી છું.
કપા હાલે, પણ એને ઘર બતાવે બીજું જી કરતા હોય ભલે અમારે કઈ લેવા દે ને.
ના ઘર તો મેં કીધું આ જો લોંગ રસ્તો હે, ચીતે ચીતું જવાનું.
હા હા,
આમ બે ચોકડી આવશે ચીઠવાની,
આમથી અને આમ આમ ચોકડી આવી અને હા
હવે અહીંયા જવાનું એટલે જીતે જીતે હેડી જવાનું.
સીધા સીધા આડી જવાનું પછી
હા, પછી પુરાજીનું ઘર ઘર રોડ ઉપર જ છે.
પુરાજીનું ઘર રોડ પર જ છે ને.
હા તમે તારો એ સારું, ભલે આવજો હો.
હા રેડી તો રેડી સારું તો અમે જાય. હા, એ હો, આ તો વાત શું, આ તો ચમચમ ખબર, આ તો બોલતા નહીં હોય ને એટલે પછી આડા કાપને માણસ જબર છે.
એ હા.
હેડા આ આમ વળવાનું કીધું તું ને.
અલ્યા એ હા આઈ આઈ આઈ.
અરે આમ વળવાનું કીધું તું.
લે આ તો ડાયરેક્ટ બિલ્ડિંગ કંટાળ્યા છો. અરે ક્યાંક લુખા વળ્યા પાછા હો. હા મારા બેટા જબર કરી યાર. લે લે ખાટલો ઉભો કરવા દે ને વળી મારા બેટાના આ તો જમાવશે ને જમાવશે. હા હેડ તારા હું જઉં.
ચમચો પુરાજી, શાંતિ મજા
હાર હાર. હા હોય હા
મજામાં?
શાંતિ
હા મજા. શું કહો?
શાંતિ છે તમારે? ચમ છે?
બરો લ્યો. હા જો આવતા.
હા સારું છે, ના પાથર્યું તો.
હા ના પાછું તો ચાલો જાઓ.
હા હા, બેહો બેહો.
હા શું કહો તમે? આ બોલો
અમે કોમે ખાલી નરો હોય તો આયા હતા.
ચમ એટલે?
આ અમે ચેનલ એક નવી ચાલુ કરી છે ને, તો તમારું નામ મોટું છે અને અમે તમારા કાંઈ વિડીયો જોઈએ ને અમે તમારી સબસ્ક્રાઈબ ને વધી કરેલ છે, એટલે કો ભુરાજી કન જતા હોય ને એક હાથો વિડીયો બનાવો, તમારી ચેનલમાં થોડીક મહેનત મળી જાય, તમારે શું વિડીયો વાયરલ થઈ જાય ને તમારે સબસ્ક્રાઈબ વધારે એમ.
હોય હા
અમારા સફરાજમાં વધે ને એમ.
હું બંધ થાય તને બોલતા આવડતું નહીં.
એટલે પણ ફોડું તમારે ફોન કરીને આવવું પડે ને.
પણ ફોન અમે તમને વહેલો કર્યો તો પણ કો ભુરાજીને શું ઘણું કામ એટલે ફોન ના આવે એટલે ડાયરેક્ટ અમે આવી જાય એમ.
હા ઓ પણ અમારે પડોશી ખબર શૂટિંગનું કામ ચાલુ છે અને હાલ પાત્રો ધેડતો હતો અને તમે પાળી ગયા ઘડીક બેઠો.
પણ ભોડું અમે એમ કે આયા સારું તો.
હે,
હોવે પણ
આપણને શૂટિંગ જેવા લઈ જવાના
આપણને તો સોનો રાખી કહું તો અમે આયા છો હવે કોઈ વારી
તે તમે કેટલા થયા?
અમે લગભગ અમારે અહીંથી થતું છે સો દોઢસો કિલોમીટર થતું છે ને, દોઢસો કિલોમીટર થાય અમારે.
દોઢસો કિલોમીટર ઘણું.
એવું છે એમ.
હોય
પણ ફોડું અત્યારે તો મારે ગતું ટાઈમ જ ના, બે ઠકાણા શૂટિંગ ચાલુ છે
અમે વળી હારું આ સણ્યા અને મરસા તમારે હાથું લાયા.
એમ.
હોય
સારું હેડો.
સણ્યા મરસા લાયા તો હાલ તમારે ટેમ નહીં મળે?
ના હાલ તો નહીં મળે, પણ પાંચસો દાડા ચીડ આવજો તો વળી કોક રસ્તો કાઢી આલી તમારે. અને ફોન કરીને આવજો તો એમ કે શું મારે અત્યારે એ બહુ શૂટિંગનું હોય ને તેમ.
નંબર લઈ
નંબર તમારો હાલો ને,
નંબર
લખો નંબર
બોલો.
નવ્વાણું જીરો ઓગણપચાસ
નવ્વાણું જીરો ઓગણપચાસ
પંદર ડબલ જીરો બે.
એટલે આ કૂતરા કરતો નહીં ભોહેર આપણે
પંદર જીરો ડબલ બે.
ના ના નહીં કરતો, ના ના
પેલા કહેતા નહીં ને
તમ તો હમણાં ભોહેરું હે.
યાર, આ તો કૂતરે તમારા કીડે ભેલા.
એટલે ફોન. હા સારું હેડો, હવે તમે એમ કરો જરા સુખ શાંતિ સર.
હા
અને મારે હવે ઓલો શું છે કામ છે ને એટલે હું હવે જાઉં.
હા એટલે અમાર ચેનલ તો જોઈ લીધું ને, તો તપાસ કરાવવા તો અમને શું ઓછી ખબર પડે ને, તમે ચેનલ તપાસ કરાવવા આવ્યા તો જોઈ લો સબસ્ક્રાઈબ ને અમારે શું થોડુંક વધે ને તો એટલે.
સારું તો તમ તારે હા તો શું નામ છે હું જોઈશ.
Sherpura village boy, Sherpura village boy comedy.
Sherpura Village Comedy બરાબર.
એટલે અમે તમે થોડુંક આમ એ કોમેડી વિશે કીધું તમારા વિડીયોમાં સારું હતું ને?
એ તો હવે હાલ ફેરવો ને બધું કહીશ ને તમારે છે ને મેં તમારો નંબર આવ્યો ને એમાં મને તમારા વિડીયોની લિંક મેળ દીધી બરાબર.
હા સારું સારું એ હો એ સારું.
હો એ તો કઈ વાંધો નહીં તારો. સારું તો આવીને આવી લુખાડી ક્યાંથી આવે? કાયમી ટીયા વાદે હું નરો રહું તો મારે તો ઘડી કે કશું કોમ જ ના થાય. અને કોમ તો ઠીક છે, રાતે ડાયરામાં જવાનું મારે ઘડી તો હું આરામ તો કરવા જુએ ને. આવી તો કાયમી મારે લુખાડું આવતી હોય અહીંયા વાદે ન રખાય. આપણે એવું ધંધો કરવાનો હતી તો ભલે મોકળ છોકરી ભલે આપણે તો મરસન બરસન લાવી આ લે જાય ને હેડી જાય. આમ વિડીયામાં સારું રહેવાનું, ઘરે આવે એટલે એ કોણ ને હું કોણ એવી રીતે રહેવાનું. હા રડો.
હે હા હા
હે ગોપાલજી, વાત કહું, આ મારા બેટા મોટો કલાકાર અને આપણે કેટલો સપોર્ટ કરો,
હા એટલે આ એ હું તમને નતો કહેતો
કેટલો સપોર્ટ કરો છો. અને મારી વાત સાંભળો, આપણે જો એ ઠાકોર ને આપણે ઠાકોર ચેટલો મારા બેટાનો આપણે ગતું એમ કે મોસે બે એમ કીધું, અને આપણે તો ચેટલો વખાણા છે.
આપણે ગરીબ મનુષ્ય. હા ના હો, સાચી વાત છે હો.
જો અહીંયા હાથું મરસા લાયા, છણ્યા લાયા, લઈને તરત હેડે સા પોણીનું કે પોણી ના પાયું.
હા એ આ તો તમે લઈ ચડ્યા હતા કે ભુરોજી કલાકાર ભુરોજી કરા. હવે મારા મરસાઈ ગયા, મારા સણાઈ ગયા અને એમના કીધું.
એટલે પણ મારે એને એમના શું કે ભાઈ અરે દોઢસો કિલોમીટરથી આવ્યા છે તો લાવ અહીંયા જોડે વિડીયો બનાવી દો એનું કોઈ કાં તો મારા બેટા કીધું કશું કશું કાંઈ ધીરો જુજી શું કરવાનું.
હા વિડીયો ના હો, આ તો ભાઈ આ તો
અને આપણે તો કેટલો સપોર્ટ એને કરે, આપણે નાના માણસ થઈને એટલો અહીંયા સપોર્ટ કરો, પણ એને એવું ના થવું પડે ભાઈ આ નાના માણસ છે થોડાક આગળ આવશે, લાવો અહીંયા સપોર્ટ કરો.
હા સપોર્ટ કરો.
એક વિડીયો બનાવવા એમ શું જાતું હતું એનું.
હા એ એને પછી એમ કીધું ને સારું અમે તમને ભેગું બનાવી દો તો તમારે સપોર્ટ થાય ને અમારે સખરાઈ વધે એમ.
હા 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 અને મારા બેટાના ચીટલું આપણે તો હારા હારા વાળા ચીટલું આપણે તો જુદું કામ બગાડીને આવ્યા.
હમ હમ
અને એમ વિચાર ના થયો કે ભાઈ આલા હજાર રૂપિયા બગાડીને આવ્યા દોઢસો કિલોમીટરથી તો આપણે વિડીયો ના બનાવી કોઈ. હવે કે શું પાંચ દાડા ચીડાવજો એટલે પાછા પૈસા ભાજીને આપણે આવા અને પાછા આમ નામ કરે.
હમ
મારા બેટાના આ તો જબર કહેવાય ને, આપણે તો બહુ સિંહ સપોર્ટ કરો છો.
એ હવે આપણે તો મોટા મોટા ડુહા કહેવાય. હવે આ જવન્ય આપણું શું ધડો કરે?
હા હવે હેડ હેડ ઘરે જઈને કામ કરશે, આ મરસા વેણવા પડશે ને, આપણું આ દાડો બગડ્યો ને ક્ષણે વઢી રોજ ને મરસાં વેણી રોજ.
હાલો મરસા વેણ છે. હા હાલો આપણું કામ બગડ્યું.
હા હા હવે આ વાદે કોઈ સડવું જ નહીં આપણે.
ના આવું જ નહીં.
હા અને વાત તો વાત તો ભર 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 હેડ હેડ હેડ.
હા શું કહેવાનું છે?
જય માતાજી મિત્રો, પાછું આ મનોરંજન માટે વિડીયો બનાવ્યા છે તો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો લાઈક સબસ્ક્રાઈબ કરજો.
અલ્યા સબસ્ક્રાઈબ નહીં સબસ્ક્રાઈબ.
શાહી સબસ્ક્રાઈબર.
હા જય માતાજી. હવે આપણે હેડો ઓલા સણ્યા અને મરસાં જાય ને મરી જશે હેડો.
જય મળી થશે. હાલો.